જેનાથી આપણી શાન છે, તેનું માથું હંમેશા ઊંચું રાખજો, જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે, જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે. જય શ્રી કૃષ્ણ. સર્વપ્રથમ તો મા ભારતીના ચરણોમાં મારા લાખ લાખ વંદન અને મને જીવનનો રાહ દેખાડનાર, ઘણો સ્નેહ આપનાર, ઘણી ખુશીઓ આપનાર, ડગલે ને પગલે મારી રક્ષા કરનાર પરમ પરમાત્મા જગતના નાથ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે. અહીં ઉપસ્થિત આચાર્ય શ્રી, ગ્રામજનો, વહાલા વડીલો, શાળાના નાના નાના ભૂલકાઓ કે જે ભવિષ્યના તારલાઓ છે, નારી શક્તિ, યુવા શક્તિ કે જેઓ આજે આ કાર્યક્રમમાં સહભાગી થયા છે, તે સૌને મારા પ્રણામ. મારું નામ છોટિયા હેતલબેન ઈશ્વરભાઈ છે. મેં મારું પ્રાથમિક શિક્ષણ આ જ શાળામાં રહીને પૂર્ણ કર્યું છે. મારું માધ્યમિક શાળા શિક્ષણ મેં બળોલની દેવાનંદ સ્વામી વિદ્યાલય અને ઉચ્ચતર શિક્ષણ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બળોલ ભાળમાં રહીને પૂર્ણ કર્યું છે. મારી કોલેજની ડિગ્રી મેં બીએ વિથ આર્ટ્સ અંગ્રેજી સબ્જેક્ટ સાથે ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજમાં રહીને પૂર્ણ કર્યું છે અને હાલ હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જુનિયર ક્લર્ક તરીકે સેવા બજાવી રહી છું. મિત્રો, આપણો ભારત દેશ જેની ઉત્તરે હિમાલય અને દક્ષિણમાં સમુદ્ર છે, જેમાં ગંગા જમનાના નીર વહે છે, એ ભારત દેશમાં વસતા આપણે ભારતીયો આજે હર્ષો ઉલ્લાસની સાથે આપણો રાષ્ટ્રીય તહેવાર પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યા છીએ. આ દિવસ એ છે જ્યારે આપણા દેશના ઘડવૈયાઓ એ વીર વીર સપૂતોના બલિદાનને યાદ કરીએ છીએ. જો કે આપણી પળે પળ એમની કરજદાર છે, પરંતુ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં આ દિવસને પોતાનું આગવું મહત્વ ધરાવે છે, કારણ કે 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણો ભારત દેશ આજ પ્રજાસત્તાક બન્યો હતો અને આ જ દિવસે આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. આ એક દિવસ છે જ્યારે આપણે આપણા વીરોને યાદ કરીએ, કારણ કે એમના અદમ્ય સાહસ અને શૌર્યના કારણે, અદમ્ય સાહસ અને શૌર્યના કારણે આપણે આજે આઝાદ ભારતમાં ખુલ્લી હવામાં રાહતનો શ્વાસ લઈએ રહીએ છીએ. તે તિરંગાની આન બાન શાન માટે પોતાનું બલિદાન આપે છે. તેથી આજે આ સ્ટેજ ઉપરથી હું એ વીર જવાનોને સત સત પ્રણામ કરું છું. મિત્રો, આપણે એ ભારત દેશમાં રહીએ છીએ જ્યાં નવ ધર્મો, 3000 જાતિઓ, 900 ભાષાઓ અને બોલીઓ બોલાય છે, પરંતુ આ બધામાં આપણા સર્વનું એક જગ્યાએ જો એક સાથે શીશ નમતું હોય તો તે છે આપણા દેશનો તિરંગો. આ તિરંગો આપણી આન બાન શાન છે. આ તિરંગાની રક્ષા કાજે આપણે જાન દઈ પણ શકીએ છીએ ને અને જાન લઈ પણ શકીએ છીએ, કારણ કે આ તિરંગો જ આપણું સર્વસ્વ છે. આજે જ્યારે હું આ શાળામાં આવી ત્યારે મને મારા શાળા જીવનના એ અમૂલ્ય ક્ષણો યાદ આવ્યા. આ શાળાએ મને ઘણું આપ્યું છે. આજથી 10-11 વર્ષ પહેલા હું પણ આ બાળકોની જગ્યાએ બેઠી હતી. મને પણ એવું થતું કે એક દિવસ મારે પણ આ સ્ટેજ ઉપર જવું છે અને મારે પણ મારા વિશે કંઈક કહેવું છે.
10-11 વર્ષની આ મહેનત ઘણી લાંબી હતી, પરંતુ શિક્ષકોના માર્ગદર્શન અને મારા માતા પિતાના સપોર્ટ અને મારી મહેનતથી આજે હું ત્યાંથી અહીં સુધી પહોંચી છું. તે બદલ હું શિક્ષકોની ખૂબ ખૂબ આભારી છું. આજે આ મા ભૂમને વંદન કરવા માટે, દેશના તિરંગાને સલામ કરવા માટે મને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તેની તો હું આ શિક્ષકોને ખૂબ ખૂબ આભારી છું. મને યાદ છે, હું ધોરણ 7માં હતી ત્યારે મને મનીષાબેને એક વક્તવ્ય આપેલું. એ વક્તવ્ય મને મારા પર હિંમત કરવા માટેનો આત્મવિશ્વાસ આપ્યો છે. અહીં આ દર્શનાબેન, મનીષાબેન એ જ શિક્ષકો છે જેણે મને આજે અહીં બોલવા માટે લાયક બનાવી છે. તેથી હું શિક્ષકોની તો ખૂબ ખૂબ આભારી છું. મને મારા માધ્યમિક શિક્ષણમાં પણ, ઉચ્ચતર કે કોલેજમાં પણ શિક્ષકોનો ઘણો જ સપોર્ટ મળ્યો છે. મારા શાળા જીવનમાં આવનાર દરેક શિક્ષકોની આજે હું ખૂબ ખૂબ આભારી છું, કારણ કે તમે જ અમારા વ્યક્તિત્વને નિખાર્યા છે, તમે જ અમારા વ્યક્તિત્વને નિખાર્યા છે, તમે જ અમારા જીવનને સંવાર્યા છે. અવગુણને દૂર કરી સિંચ્યા નવા નીર, અવગુણને દૂર કરી સિંચ્યા નવા ગુણ, તમે જ અમારા વ્યક્તિત્વને નિખાર્યા છે. કડક વચન તો ક્યારેક મીઠા શબ્દોથી, કડક વચન તો ક્યારેક મીઠા શબ્દોથી શાળાના દર પળ, હર એક પળને યાદગાર બનાવ્યા છે, હર એક પળને યાદગાર બનાવ્યા છે. આજે જ્યારે હું આ સ્ટેજ ઉપર છું ત્યારે મને સૌથી મોટો સપોર્ટ કરનાર મારા માતા પિતાની તો હું સૌથી મોટી ઋણી છું, કારણ કે આજ અહીં હું છું તે મારા માતા પિતાએ જે મને શિક્ષણ આપ્યું તેના જ પ્રતાપે છું. અમે ચાર બહેનો અને એક ભાઈ છીએ, પરંતુ મારા માવતરે ક્યારે અમારામાં કાંઈ ભેદભાવ નથી કર્યો. ચારે બહેનોને અમારે જેટલું શિક્ષણ લેવું હતું, જ્યાં સુધી ભણવું હતું ત્યાં સુધી અમને ભણવાની છૂટ આપી છે. અરે, છોકરીઓ ભણીને શું કરશે? એ ભણી ગણશે અને કદાચ સરકારી નોકરી મળશે તો એનાથી આપણને શું ફાયદો? અરે, ભણશે, એ સરકારી નોકરી લેશે તો કમાઈને તો એના સાસરિયાવાળાને દેવાની છે, એવું ક્યારેય વિચાર્યું નથી. તું તારા પગભર થા, તું શક્તિમાન બન, બસ એ જ આશયથી અમને ભણાવ્યા છે. અહીં ઉપસ્થિત હું દરેક ગ્રામજનોને કહીશ કે આપણા ગામમાં છોકરીઓ બહુ ઓછા લોકો ભણાવે છે. ખાસ કરીને મારા સમાજમાં છોકરીઓને 10 વાર ભણીને ઉતારી લેવામાં આવે છે. શા માટે? અરે, દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. જો તમે પાછલા જન્મમાં કંઈક સારા કર્મો કર્યા છે તો તમારા ઘરે દીકરી લક્ષ્મી રૂપે અવતરે છે. એટલે દીકરીને ભણાવો. દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. દીકરીને ભણાવો. જો મને પણ મારા પિતાએ ભણાવી ના હોત, 10 ભણી ઉતારી લીધો તો આજે હું આ સ્ટેજ ઉપર ના હોત. મને મારા માવતરનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે. તેથી આ સ્ટેજ ઉપરથી આજે હું મારા માતા પિતાને એટલું ચોક્કસ કહીશ કે તારા કુળમાં પિતા મને જન્મ મળ્યો એ મારું પરમ સૌભાગ્ય છે. તારા ખોળે મારો ઉછેર થયો, ઓ મા મારું ભાગ્ય છે. તારા કુળમાં પિતા મને જન્મ મળ્યો એ મારું પરમ સૌભાગ્ય છે. તારા ખોળે મારો ઉછેર થયો એ મા મારું ભાગ્ય છે. તારું નામ સદા દીપાવીશ હું, તારા સંસ્કારોને પાળીશ હું. તારું નામ સદા દીપાવીશ હું, તારા સંસ્કારોને પાળીશ હું. તારી કુક્ષીને અંજવાળીશ હું, તારી આંખોને ન ભીંજવીશ તું, તારી આંખોને ન ભીંજવીશ તું.
હું આ દરેક ગ્રામજનોને તથા દરેક માતાઓને કહેવા માંગુ છું કે અરે, દીકરો છે પિતાની મિલકતમાં ભાગ માંગે છે, દીકરો પિતાની મિલકતમાં ભાગ માંગે છે, પરંતુ દીકરી એક પણ રૂપિયો લીધા વગર પોતાના બંને હાથોથી ભીતોમાં થાપા દઈને કહે છે કે લ્યો, આજથી આ બધું તમારું, મેં મારી દસે આંગળીએ સહી કરી, મારી દસે આંગળીએ સહી કરી. અરે, દીકરી છે બે ઘરનો દીવો, દીકરીને દુર્ગા બનાવો, દીકરીને ભણાવો, દીકરીને ભણાવો. અહીં ઉપસ્થિત દરેક દીકરીઓને હું પણ ચોક્કસ કહીશ, આ સમય છે ડિજિટલ યુગનો, આ સમય છે 21મી સદીનો. આ જો તમને તમારા માવતર ભણાવતા હોય, તમને આગળ ભણવા માટે પ્રોત્સાહિત કરતા હોય તો ભણી લેજો. આ સમય છે, સમયને સાચવી લેજો. જો તમે ભણશો તો તમે તમારી આવનારી પેઢીને ભણાવી શકશો. આ સમય છે ભણવાનો, ભણી લેજો. અહીં જ્યારે આ યુવાનો ઊભા છે કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, તેમને હું ચોક્કસ કહીશ કે મહેનત એવી કરો કે સપના મજબૂર થઈ જાય સાચા પડવા માટે. મહેનત એવી કરો કે સપના મજબૂર થઈ જાય સાચા પડવા માટે. જો મહેનત તમારી આદત બની જશે તો સફળતા મુકદ્દર બની જશે, સફળતા મુકદ્દર બની જશે. મેં પણ ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી છે. ઘણામાં હું નાપાસ પણ થઈ છું તો ઘણામાં હું થોડાક માટે રહી ગઈ છું, પરંતુ મને મારા પર વિશ્વાસ હતો, મને મારા દ્વારકાના નાથ પર વિશ્વાસ હતો કે વહેલા કે મોડા મને મારી મહેનતનું ફળ મળશે. મને યાદ છે, 2023માં મેં તલાટીની પરીક્ષા આપી, જેમાં 3500 વેકેન્સી હતી, એમાં મારું નામ ના આવ્યું. પંચાયતની જુનિયર ક્લર્કની પરીક્ષા મેં આપી, એમાં 1100 જગ્યા હતી, એમાં પણ હું થોડાક માટે રહી ગઈ. ફોરેસ્ટની ભરતી આવી, એમાં મેં ફાઇનલ મેરિટમાં મારું નામ રહી ગયું. પરંતુ એએમસીની 700 જગ્યા હતી, જેમાં 70,000 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, એમાં 400માં મારું નામ આવ્યું. એ મારી મહેનતનું પરિણામ છે. મિત્રો, યાદ રાખજો, જો મેદાનમાં હારેલો ફરીથી જીતી શકે છે, મેદાનમાં હારેલો ફરીથી જીતી શકે છે, પરંતુ મનથી હારેલો ક્યારેય જીતતો નથી, ક્યારેય જીતતો નથી. એટલે તમે તમારા પર વિશ્વાસ રાખજો, તમારો આત્મવિશ્વાસ જ તમારી સૌથી મોટી તાકાત છે. તમારો આત્મવિશ્વાસ જ તમારી સૌથી મોટી તાકાત છે. જો તમે મહેનત કરશો તો તમને વહેલા કે મોડા તમારી મહેનતનું ફળ અવશ્ય મળશે. અને શિક્ષણ એ ખાલી સરકારી નોકરી માટે લેવું એવું પણ જરૂર નથી. જો તમે મહેનત કરશો તો તમે સારા વ્યક્તિ બની શકશો. અરે, શિક્ષણ એ ઉજ્જવળ ભવિષ્યની ચાવી છે, શિક્ષણ એ સમાજનો આધાર છે. ફક્ત સરકારી નોકરીનો પર્યાય નથી શિક્ષણ. જો તમે શિક્ષણ રહેશો તો તમે આજના જમાનામાં ગમે એવી પરિસ્થિતિમાં તમારા વિચારો રજૂ કરી શકશો, તમારા મંતવ્ય આપી શકશો. અને મહેનત એવી કરો કે તમારા સપના મજબૂર થઈ જાય. અંતમાં મારી વાણીને હું વિરામ આપતા બસ એટલું કહીશ કે હજી તો મારા જીવનની આ શરૂઆત છે, હજી તો જીવનની શરૂઆત છે. હજી अभी तो चले हैं मुट्ठी भर ज़मीं हम, अभी तो चले हैं मुट्ठी भर ज़मीं हम, अभी तो पूरा आसमान बाकी है, अभी तो फैलाई है पांखें हमने, अभी तो फैलाई है पांखें हमने, उड़ने के लिए सारा आसमान अभी बाकी है। जिंदगी की अभी तो शुरुआत हुई है, अभी कई इम्तिहान देने अभी बाकी है, अभी कभी कई इम्तिहान अभी देने बाकी है। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વાહ વાહ, ખૂબ સરસ. ખૂબ ગર્વની વાત છે આજે કે આ દીકરી આપણી શાળામાં ભણી છે અને તારી આ સફળતા આજે અમારી અનેક દીકરીઓ માટે પ્રેરણારૂપ બની છે. ખૂબ સરસ સંદેશો પાઠવી ગઈ, ખૂબ સરસ પ્રેરણા આપી ગઈ. દીકરીના શબ્દોમાં ધાર હતી અને વાણીમાં સચ્ચાઈ હતી. તારા દરેક વેણમાં આ શાળાની માટીની મીઠાશ હતી અને મા બાપના ઋણનો સ્વીકાર હતો. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આશીર્વાદ છે શાળાના તમામ શિક્ષકોના કે આગળ વધો. હવે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે.